અધર્મ પર ધર્મના વિજયના પ્રતીક વિજયા દશમી પાવન પર્વ પર મહાનગરપાલિકા દ્વારા શહેરના લી કોઈ મેદાન આયોજિત કાર્યક્રમમાં નવસારી ઇતિહાસમાં પ્રથમ વાર ભગવાન રામે તીર ચલાવી મહાકાળી દશાનંદ નું દહન કર્યું હતું નવસારી મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ અનેક નવા નવા આયોજનો કરી રહી છે જેમાં નવસારી શહેરના ઇતિહાસમાં પ્રથમવાર ભવ્ય રાવણ દહન કાર્યક્રમનું આયોજન કરાયું હતું દિલ્હીથી પાંત્રીસ ફૂટ ઊંચો રંગબેરંગી તૈયાર રાવણ સાથે કુંભકર્ણ અને મેઘનાદના ત્રીસ ફૂટ ઊંચા ફૂટણા મંગાવવામાં આવ્યા હતા રાવણ સાથે

અને દુષ્ટતાના પ્રતિક સમા પાંત્રીસ ફૂટ ઊંચા રાવણ આળસ અને અજ્ઞાનના ના પ્રતિક સમા કુંભકર્ણ અને અહંકાર સાથે આસુરી શક્તિ ના પ્રતિક સમા મેઘનાદ ઇન્દ્રજીત ના પુત્રાને ભગવાન શ્રી રામ ના આવેલા યુવાને ધર્મ અને જ્ઞાન રૂપી તીર ચલાવે લંકેશ સાથે તેના પુત્ર અને ભાઈ દહન કર્યું હતું રાવણ દહન ના કાર્યક્રમ માં ના નગરજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા શહેર પ્રથમ વાર યોજાયેલ રાવણ દહન કાર્યક્રમને લઈને શહેરી જનો માં

નવસારી મહાનગરપાલિકા દ્વારા આજે લૂંચી ગ્રાઉન્ડ ખાતે વિજયાદશમીના પર્વ નિમિત્તે ભવ્ય રાવણ દેવનો કાર્યક્ર રાવણ દેવનો કાર્યક્રમ જે છે રાખવામાં આવ્યો હતો અને આમાં વિશાળ સંખ્યામાં શહેરીજનોએ ભાગ લીધો શહેરીજનોએ આ આવકારી આ જે છે અભિગમ પહેલ અને નવસારી મહાનગરપાલિકાનો પ્રથમ વખત જે છે નવસારી શહેરમાં થયો છે આ મહાનગરપાલિકા બન્યા પછી જે જે અભિગમ શહેરમાં જોડાય જેવા કાર્યક્રમ વધારેથી વધારે થાય આના જ ભાગરૂપે એક જે છે આ પણ અભિગમ હતો શહેરી વિકાસ વર્ષ અત્યારે ચાલી રહ્યો છે અને આના જ ભાગરૂપે ભવિષ્યમાં પણ એવા ઘણા બધા કાર્યક્રમો પણ જે છે નવસારી મહાનગરપાલિકા નવસારી ખાતે આયોજિત કરશે